વર્ષ બદલાય, મંત્રીમંડળ બદલાય, જવાબદારો બદલાય, પણ રાજ્યના કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ નથી બદલાતી. કથળતી કરતા પણ નિમ્ન કક્ષાની સ્થિતિ હાલ રાજ્યના કાયદો અને વ્યવસ્થાની થઈ ગઈ છે. એમ કહીએ તો પણ ચાલે કે ભાંગીને ભૂકો થઈ ગઈ છે, કારણ કે કોઈ જ નિયમ સારી રીતે તેનું ફોલોઅપ લેવાતું હોય તેવા સકારાત્મક પરિણામો આવતા હોય તેવું દેખાઈ નથી રહ્યું. પણ એનાથી વિપરીત પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે આજે સુરક્ષિત gujarat રાજ્ય હતું તેની છબી બિહાર અને યુપી જેવી થઈ ગઈ છે. રાજ્યની કાયદો અને વ્યવસ્થાના વરવા દ્રશ્યો દિવાળીના તહેવાર દરમિયાન આખા Gujarat એ જોયા. આમ તો આખું વર્ષ જોઈએ છે કે થોડા દિવસે કેટલીક હત્યાઓ થાય છે, ચોરી થાય છે, દુષ્કર્મ થાય છે, પણ 5 દિવસ દરમિયાન થયેલી 15 હત્યાઓએ અનેક સવાલ ઉભા કર્યા છે. એ પણ દિવાળી જેવા શુભ તહેવારમાં સતત તમને હત્યા, હત્યા ને હત્યાના જ સમાચાર સામે આવે ત્યારે ચોક્કસથી સવાલ ઉભો થાય કે કેમ હવે કાયદાનો ડર નથી રહ્યો અને આ હદ સુધી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વણસી જાય ત્યાં સુધી કેમ જવાબદારો કોઈ ઠોસ એક્શન નથી લેતા? પોલીસ પોતાની નિષ્ઠામાં ક્યાંક કચાસ રાખતી હોય અને પોલીસને ખબર પડે કે લોકો આક્રમક થયા છે અને જો એક્શન નહીં લઈએ તો ખાખીની ઇજ્જત પર અનેક સવાલ થશે અને ત્યારબાદ સફાળે જાગતી ચિંગમ પોલીસ સિંગમ બની જાય અને નાટકના ભાગરૂપે કાર્યવાહી કરે ત્યારે સવાલ પોલીસ પર થવો સ્વાભાવિક છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. 5 દિવસ 15 હત્યા સ્પષ્ટ દર્શાવે છે કે હવે ખાખીનો ખોફ લોકોમાં નથી રહ્યો. શું ગૃહમંત્રીને બદલી દેવાથી કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે એ સમીસૂત્રી થઈ જશે? કશું જ નથી બદલાતું. ધડાધડ થતી હત્યાઓ બાદ ડીજીપી ક્યાં છે તે સવાલ થાય છે. રાજ્યના ડીજીપીને શું કોઈ એક્સટેન્શન આપી દેવાથી કંઈ પણ બદલાવ થશે કે કેમ? કારણ કે તે પહેલા ડીજીપી હતા ત્યારે પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એવી જ હતી, એક્સટેન્શન અપાયા બાદ પણ એની એ જ પરિસ્થિતિ છે. એ સવાલ સતત થઈ રહ્યો છે કે શું એક્સટેન્શન આપ્યા બાદ કશો બદલાવ થશે કે કેમ? કેમ ડીજીપી આક્રમકતા સાથે એક્શન નથી લઈ રહ્યા? નિષ્ફળ જતી પોલીસ અને તેના વડા માત્ર તાયફાઓમાં જ વ્યસ્ત છે? આવી લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે ત્યારે સૌથી પહેલા આપણે વાત કરીએ પોલીસની સારી કામગીરીની, કારણ કે સારું કામ પોલીસ કરે તો એને બિરદાવવું પણ આપણી એક ફરજ છે. નવરાત્રી દરમિયાન સિટી અને પોલીસે આ વખતે કરેલી કામગીરી ચોક્કસથી બિરદાવવા લાયક છે, પણ નવરાત્રી પછી જે કિસ્સા બન્યા તે પોલીસ પર અનેક સવાલો કરે છે. હાલ તો વખાણવા લાયક કામગીરીની વાત કરું છું એટલે તેરા તુજકો અર્પણ કાર્યક્રમની ચોરાયેલો, લૂંટાયેલો, ખોવાયેલો સામાન છે પોલીસ પરત કરવામાં સફળ રહી છે. પણ શું આવા નાના નાના કામોમાં પોલીસની સફળ કામગીરીને ખરેખર બિરદાવવી જોઈએ? કારણ કે બીજી તરફ હત્યા, હત્યા અને હત્યા, તો પોલીસ હત્યા જેવી ભયાનક પરિસ્થિતિઓમાં મૂક પ્રેક્ષક બની જાય અને હા, પોલીસ જે રિકન્સ્ટ્રક્શનના નામે દેખાડો અને નાટક કરે છે તેને તો કેમ ભૂલી જ શકાય? આપણે જોયું હતું કે થોડા સમય પહેલા એક આરોપીને પોલીસ કાનમાં કશું કહે છે અને પછી એ આરોપી લંગડાતું ચાલવા લાગે છે. હાલ પણ આપણે એવા દ્રશ્યો જોઈએ છે કે સુરતમાં પીએસઆઈ સાથે ઉગ્ર ઝપાઝપી કરનાર ઉદ્યોગપતિ સમીર શાહના પુત્ર જૈનમ શાહને શરૂઆતમાં માફીનામું લખાવીને છોડી દેવાય અને બાદ મીડિયામાં સતત અહેવાલો અને વિવાદના પગલે અલથાણ છે પોલીસ છે તે જૈનમ વિરુદ્ધ ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરી છે અને પછી કાર્યવાહી કરે છે.
ધરપકડ તેમની થાય છે અને પોલીસ છે તે જૈનમ શાહ વિરુદ્ધ અનેક ગુનાઓમાં કેસ નોંધે છે અને ત્યારબાદ રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવે છે, જ્યાં પગમાં બૂટ ચપ્પલ વિના તદ્દન બદલાયેલા, નીચું માથું રાખીને શરમ અને પસ્તાવાના ભાવ સાથે તે જોવા મળે છે. પણ શું ખરેખર પોલીસે આવું કરવું જોઈએ કે જ્યારે તે ગુનો કરે છે, પોલીસ પર આક્રમકતા સાથે પ્રહાર કરે છે, ત્યારે જ પોલીસે કામગીરી નહોતી કરવી જોઈતી? Gujaratમાં આપણે જોયું કે દિવાળીના તહેવારની ઉજવણી વચ્ચે બનેલી લોહિયાળ ઘટનાઓમાં આંકડાઓ આઘાતજનક સામે આવ્યા છે. 19 તારીખથી 23 ઓક્ટોબર એટલે કે ફક્ત 5 દિવસમાં રાજ્યમાં 12 હત્યાની ઘટનાઓ સામે આવી, જેમાં કુલ 15 લોકોના મોત થયા છે. અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, જુનાગઢ, અંકલેશ્વર, દહેગામ, જામનગર, છોટાઉદેપુર અને વાંકાનેરમાં પારિવારિક ઝઘડા, ફટાકડા ફોડવા અને અનૈતિક સંબંધોની શંકા જેવી બાબતોના કારણે પળભરમાં જ ખૂની ખેલ ખેલાયા હતા. વિગતે વાત કરીએ તો તારીખ 19 અને 20 ઓક્ટોબર એટલે કે કાળી ચૌદસ અને દિવાળીમાં બનેલી ઘટનાઓની, તો રાજકોટ શહેરમાં સૌ કોઈએ જોયું કે માત્ર 18 કલાકના ગાળામાં જ શહેરમાં 4 હત્યાઓના બનાવ સામે આવ્યા. કાળી ચૌદસની રાત્રે શહેરમાં ટ્રિપલ મર્ડર થયા બાદ દિવાળીના દિવસે મિત્રએ પોતાના જ મિત્રની છરીના ઘા ઝીકી હત્યા કરી. બીજી ઘટનાની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ખડકલા ગામમાં દાદા પુત્રના સંબંધને કલંકિત કરનાર ઘટના સામે આવી. કાળી ચૌદસની સાંજે કાકાના ઘરે આવેલા ભત્રીજાએ ગાડીની ચાવી માંગી અને કાકાએ ના આપતા ભત્રીજાએ લાકડીથી માર માર્યો અને આ ઝઘડાને શાંત પાડવા જ્યારે દાદા વચ્ચે પડ્યા તો ગુસ્સે ભરાયેલા પુત્ર કાનજી ભીલે પોતાના જ દાદા પર બહેરેમેથી લાકડીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યા. ત્રીજી ઘટના દિવાળીના તહેવારની જ છે. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં નૈતિક સંબંધની શંકાને કારણે ખૂની ખેલ રમાયો હતો. કાળી ચૌદસની રાત્રે પતિએ પોતાની પત્નીને પરપુરુષ સાથે જોઈ લેતા આવેશમાં આવી છરીના ઘા ઝીકી હત્યા કરી હતી. ચોથી ઘટના પણ અમદાવાદની છે. અમદાવાદના રાણીપ વિસ્તારમાં દિવાળીના દિવસે જ પિતાએ પોતાના જ પુત્રની હત્યા કરી નાખી. બેરોજગાર પુત્ર વારંવાર ઝઘડા કરી પિતાને હેરાન કરતો, જેના કારણે ત્રાસેલા પિતાએ અંતે આવેશમાં આવી પુત્રને ધાર્યા વડે ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો. પાંચમી ઘટના છે મોરબીની. મોરબી જિલ્લાના વાંકાનેર શહેરમાં દિવાળીના પર્વ પર પાડોશીઓ વચ્ચે ઝઘડાનું સમાધાન કરવા ગયેલા 20 વર્ષીય યુવકની પણ છરીના ઘા ઝીકીને નિર્મમ હત્યા કરી દેવામાં આવે છે. પ્રકાશ પર્વની રાત્રે થયેલી આ હત્યાએ તહેવારની ઉજવણીને માતમમાં ફેરવી દીધી હતી. છઠ્ઠી ઘટના છે દહેગામમાં દિવાળીની રાત્રે ભરબજારમાં અજાણ્યા શખ્સો દ્વારા 18 વર્ષીય યુવક પર છરીના ઘા ઝીકીને જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને એસટી ચોકી વિસ્તારની વચ્ચે બનેલી આ ઘટનામાં યુવકને 9થી વધુ છરીના ઘા ઝીકવામાં આવ્યા હતા, જેના કારણે ગંભીર રીતે ઘાયલ થયેલા યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. તો બીજી તરફ સાતમી ઘટના જુનાગઢમાં બની હતી. જુનાગઢમાં દિવાળીની ઉજવણીની રાત્રિ કાળરાત્રિમાં ફેરવાઈ ગઈ. મધુરમ રોડ પર ફટાકડા ફોડવા જેવી નજીવી બાબતે થયેલી તકરારે નિવૃત્ત પીએસઆઈના પુત્ર અને એક મહિલા સહિત 5 લોકોએ પાઇપ, ધોકા અને લાકડી વડે તૂટી પડી યુવકને મોતને ઘાટ ઉતાર્યો.
હવે વાત કરીએ 22 ઓક્ટોબરના દિવસે બનેલી ઘટનાઓની, એટલે કે નવા વર્ષની શરૂઆતમાં બેસતા વર્ષના દિવસે જે ઘટનાઓ બની છે તેની. પહેલી ઘટનાની વાત કરીએ તો વડોદરામાં બની હતી. આજવા રોડ વિસ્તારના નારાયણધામ સોસાયટીમાં નવા વર્ષની ઉજવણીની રાત્રે આરોપીના ઘર પાસે ચા નાસ્તો કરતી વખતે બોલાચાલીમાં 28 વર્ષીય અક્ષય આરોપીને લાફો મારી દેતા ઉશ્કેરાયેલા શખ્સે ખંજરના ઘા ઝીકી પતાવી દીધો. બીજી ઘટના બની અંકલેશ્વરના ગડખોલ ગામે, જ્યાં નવા વર્ષની ઉજવણી વખતે પારિવારિક ઝઘડામાં બનેવીએ પોતાના સાળાને છરીના ઉપરા છાપરી ઘા ઝીકી મોતને ઘાટ ઉતારતા સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો હતો. હવે વાત કરીએ 23 ઓક્ટોબરની, એટલે કે ભાઈ બીજની ઘટના એક છે, જે રાજકોટના સણોસરામાં માનસિક રીતે બીમાર પિતાની તેની જ દીકરી અને સગીર દીકરાએ મળીને હત્યા કરી. પિતાને પહેલા વૃક્ષ સાથે બાંધીને બાદમાં લાકડી વડે ઢોરમાર મારીને તેને મોતને ઘાટ ઉતાર્યા. બીજી ઘટના બની છે જામનગર શહેરમાં, જ્યાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી યુવકની હત્યા કરવામાં આવીને અંધાશ્રમ પાસે આવેલા 1404 આવાસ પાસે ફટાકડા ફોડવા જેવી સામાન્ય બાબતમાં જે આખો ઝઘડો થયો ને પછી ઝઘડો છે રક્તરંજિત બની ગયો. ઉગ્ર બોલાચાલી બાદ 37 વર્ષીય યુવકની છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી. ઘટના 3 છે સુરતના અઠવાલાઇન્સ વિસ્તારની, જ્યાં ભાઈબીજના પર્વ પર બનેવીએ સાળાની હત્યા કરી. બનેવી અવારનવાર પોતાની ભાણી સાથે મારઝૂડ કરતો હતો, જેના કારણે સાળા સુરેશ રાઠોડે તેના બાબતે ટકોર કરી ના ટકોરથી ગુસ્સે ભરાયેલા લાલા વસાવાએ વેરભાવ રાખીને મોડી રાત્રે સાળાને ઊંઘમાં જ મોતને ઘાટ ઉતાર્યો. આ ઘટનાઓને જોઈને એવું ચિત્ર ઉપસી આવી રહ્યું છે કે હથિયારો રાખનારા અને જાહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિના ધજાગરા ઉડાડનારા તત્વો સામે સરકાર પાંગડી પુરવાર થઈ રહી છે. તંત્ર દ્વારા ન્યાયની પરિભાષા વ્યક્તિએ વ્યક્તિએ બદલાઈ રહી છે. ગરીબ, અમીર, નાના મોટા બધી જ ઘટનાઓમાં સજાઓ આપવાની પદ્ધતિ બદલાય છે. આની પહેલા પણ આપણે જોયું જ હતું કે રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં અજાણ્યો વ્યક્તિ સગીરને માર મારે છે અને પોલીસને ખબર નથી હોતી. ધોળા દિવસે થતી હત્યાઓ, ઘરમાં ઘૂસીને કરવામાં આવતી હત્યાઓ પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા કરે છે અને ખાખીને કલંકિત કરે છે. અને અહીંયા સાબિત પણ થાય છે કે પોલીસ કેટલી નિષ્ફળ સાબિત રહી છે. આવી ઘટનાઓ છે દિવસે ને દિવસે વધી રહી છે. રાજ્યનું કોઈ પણ નાનું શહેર હોય કે પછી કોઈ પણ ગ્રામ્ય વિસ્તાર હોય, આ બધી ઘટનાઓ છે કલંકિત સાબિત થઈ રહી છે. પોલીસની કામગીરી પર અનેક સવાલો થઈ રહી છે, પોલીસની મૂક પ્રેક્ષકતા પર અનેક સવાલો કરી રહી છે અને ખાસ કરી પોલીસ છે કોના ઇશારે ચાલી રહી છે અને પોલીસ શા માટે કોઈ ઠોસ એક્શન નથી લઈ રહી તેવા અનેક સવાલો કરી રહી છે. આપણે દર વખતે અપેક્ષા પોલીસ પાસે રાખીએ છીએ કે ખૂબ જલ્દી પોલીસ ખાખી વર્દીની ગરિમાને સમજી સટીક પગલાઓ લેશે, પણ હવે તો એ આશા પણ નથી રહી, કારણ કે પોલીસ ગળામાં પટ્ટો પહેરી ફરે છે તે ક્યાંક ચરિતાર્થ આ ઘટનાઓ કરે છે. કેમ પોલીસ ઉદ્યોગપતિના દીકરાનું સરઘસ છે કાઢવામાં વાર લગાડે છે અને બોટાદમાં નિર્દોષ અને નાદાન જે બાળકો છે તેના પર ક્રૂરતા બતાવવામાં એક વિચાર સુદ્ધા નથી કરતી?
ક્યાંથી આવી જાય છે આટલી સિંગમગીરી પોલીસની? પોલીસની નિષ્ક્રિયતાની નિશાની છે આ બધી ઘટનાઓ અને એ જ વસ્તુ અહીંયા સાબિત થાય છે કે જે DGP છે તેને એક્સટેન્શન અપાયું, પરંતુ રાજ્યની જે પરિસ્થિતિ છે તેમાં કશો બદલાવ નથી આવ્યો. જે પ્રમાણે ગૃહમંત્રી છે તેને પર અનેક સવાલો થતા હતા, વિપક્ષ પણ આકરા પ્રહારો કરતી હતી, હવે ગૃહમંત્રી પણ બદલાયા. શું બધું બદલાયું? નવું વર્ષ બદલાયું, ગૃહમંત્રી બદલાય છે, DGP છે તેને એક્સટેન્શન આપવામાં આવે છે, પરંતુ કેમ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં કશો બદલાવ નથી આવતો? આ દર્શાવે છે કે કાયદો અને વ્યવસ્થાના જે મોટા મોટા બણગાઓ ફૂકે છે, કાયદામાં રહેશો ફાયદામાં રહેશો, પરંતુ કાયદો જે છે તે ક્યાંક ઢીલો પડી રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. તમને શું લાગી રહ્યું છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને? કારણ કે રાજ્યમાં હવે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે ખૂબ કથળી રહી છે, ખાખીનો કોઈને ડર નથી રહ્યો, જાહેરમાં હત્યાઓ થઈ રહી છે, નાના કહેવાય છે કે સગીરો છે એ પણ ખૂબ આક્રમક બની ગયા છે, તેની વિચારધારા છે તેમાં બદલાવ આવ્યો છે અને જે પ્રમાણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના વરવા દ્રશ્યો સામે આવે છે તેને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.